કોઈ તાલુકાના કુંડેલા ગામે ચોટાઓ વેજ પોલા કેવક આપી છું મંતર કુંડેલા ગામના હાઈસ્કૂલ સામેના ખેતરમાં આવેલા વીજપુલના કેબલો કપાયા કુંડેલા ગામમાં વારંવાર વીજપુલ પરથી કેબલો ચોરવાની ઘટના હાઈસ્કૂલ સામેના વિસ્તારમાં આવેલા છે જેટલા તમામ પરથી કતરાત્રિના કેબલો કાપી કેબલ ચોર ટોળકી થઈ પલાયન અંદાજિત એક હજાર મીટર ઉપરાંત વીજ કંપનીના કેબલો કપાયા વારંવાર બંધ આવી ઘટના છતાં રેલવે તંત્ર નિષ્ક્રિય કુંડેલાના અલગ અલગ વિસ્તારના ખેતરોમાં આવેલા વીજપુલ પરથી અવારનવાર કેબલો કપાઈ જવાની ઘટનાની જાણ ભૂમિયા હોવાનું ગ્રામજનો જણાવતા વીજ કેબલ કાપી જતા હોવાની સ્થાનિક ખેડૂતો ઝીવી રહ્યા છે વારંવાર કેબલ કપાઈ જવાની ઘટનાથી કુંઢેરા ગામના ખેડૂતો વારંવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે અંધારા પર રહેવાનું થતું હોય તેમજ ખેતરમાં વીજ પ્રવાહ બંધ થઈ જતા ખેડૂતો અનેકવાર વાર મુશ્કેલીનો સામનો વેઠી પડી રહ્યા છે અને તંત્ર વહેલી તકે સજાગ બની ઘટનાને અંજામ આપતા ચોરોને ઝડપી પાડવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે જીબીના વાયરો ના વાયરો ચાર પાંચ વાર આ લાઇનના કપાયા છે નવા નાખ્યા છે ને અઠવાડિયામાં જે ચોરાઈ જાય છે ને આ લોકો ને ગમે એવી રજૂઆતો કરે જલ્દી સાંભળતા નહીં છ મહિના વગર એવા વાયરો જલ્દી નાખતા નહીં તો ખેડૂતોનો માલ બગડે આપણે ઘઉનો દિવેલા નો પાણી અત્યારે માલ હુકાય છે એટલે આવું જો આવું ના આવું તો પછી અમારે ગાંધીનગર ને રજૂઆત કરીને ઉગ્ર આંદોલન કરવાની અમારે તૈયારી દર્શાવીએ અમે કેટલી વાર કપાયું છે અને તમે GB માં રજૂઆત કરી છે હા GB માં આજ આજ છઠ્ઠી વાર કપાયા છે વાયરો ને GB માં લેખિત પણ રજૂઆત કરેલી છે અમે પણ કોઈ સોલ્યુશન આ લોકો લાવતા નહીં જીબી વાળા શું કહે અધિકારીઓ શું કહે છે અધિકારીઓ વાયદા કરે છે બસ બે ત્રણ દિવસમાં માં નાખી આપીએ ને અઠવાડિયા સુધી તો આ લોકો FIR જ ફાડતા નહીં GB વાળા તમારી માંગ શું છે તેનો જલ્દી આ નવા

વાયરો નાખીને તરત જતા રહે છે અહી પ્રોબ્લેમ છે પલાસવાળા પ્રોબ્લેમ છે મોસમપુરા વાળા રસ્તે પ્રોબ્લેમ છે યુનિવર્સિટી વાળા રસ્તે પ્રોબ્લેમ છે સાત થી આઠ જગ્યાના વાયરો કપાઈ જાય જે જગ્યાએ ફિલ્ડિંગ ભરી એની વિરુદ્ધ વાયરો કપાઈ જાય છે આ ખેડૂત કરે તો શું કરે જે બી એનું કઈ સોલ્યુશન લાવતી નહી વાયર વાયર કપાઈ જાય છે તો કેતા નહીં કઈ અમે મળવા જઈએ નખાઈ જશે નખાઈ જશે એવું કયા કરે છે માલ માલ કેટલો બગાડવાનો યા છે તો એની તમે રજૂઆત નહી કરતા એની પર એક્શન લો કેટલી વાર વાયડો સાત વાર વાયડો કપાયા ઓન પેપર સાત વાર અરજી માંગ છે અમારી માંગ એ છે સર્વિસ કમ્પ્લીટ જ જોઈશે અમારે બીજી કોઈ વાત નહીં અમારો માલ બગડે છે ખેડૂતો બાકી ઉગ્ર આંદોલન કરશે કેબલ નાખ્યા લો કપાય ના કપાય અમારે કોઈ લેવા દેવા નહીં રેલવે નું નુકસાન કમ નહી થતું રેલવે ને ખીડો કોઈ નહીં લઈ જતું જી બી ના જાય અને હાથ વાર એમને પીઓ પાસ કરાવો પડે આ પાસ કરાવો પડે હમણાં હું અંતર પડે હાથ વાર પીઓ પાસ કરાવો કે આ કરાવો